ઘણા ઘણા તો મારા વાલીડા ન્યા બીડીયું કાઢે, ન્યા બળતો હોય ન્યા બીડીયું કાઢે, બાકસ ન હોય ને તો બળતો ન્યાલી ડીંડલું લે. આમ રામ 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 રામ. ભગવાનની કેવી લીલા હે? કડબનો પૂળો બળે એમ બળે. બોલો જો શરીરનો હું ભરોસો હે ભાઈ, હું જાતા વાર લાગે. પણ માણસ હારો હતો, પડખે વાળો કોણી મારીને કે હવે હારાનો દીકરો થામાને શાંતિ રાખીને બૂસ મારો હતો તારો બાપ. બોલો કે તને શું ખબર? મને ન ખબર હોય, ફાળામાં લખાય પછી દીધા બીધા ન કાંઈ એને પાછી તકતીને કોશિયું મારી મારીને પાછા કાઢ્યા દાખલા છે. અરે કે નાના હોય હોય બિચારો માણસ હારો હતો, તો હારો હતો ભેગો જા તું તો ઓલી બીડી દોરે પગી ગયો, તે બીડી એની માથે નાખે. અરે હા, આપણે બીડી ઘોડે એક દી બળી જાવ ને બીડી તો તારી માં દોરો લઈને જાય, તું હું લઈને જાય ભલા માણસ. આપણે જો સંબંધ કોઈનો જોવા જાય કે આપણે પૂછીએ ભાઈને મકાન, અરે કે ભાઈને બે બંગલા, એટલે તારે બંગલા એને પરણાવવાના છે એને એને પૂછ કે તમારો દીકરો ક્યાં સત્સંગમાં જાય છે, તમારો દીકરો ક્યાં ભજનમાં જાય છે, તમારા ગુરુ દીકરાનો ગુરુ કોણ છે. સાહેબ આ પૂછીને હાલી જાઓ તો એક રૂપિયો ઘરમાં નહીં હોય અને તમારી દીકરીના ભાગ હશે ને સાહેબ તો ચાર ફેરા ફેરા ભેગો ઈ કરોડપતિ થાય ભલા માણસ, પણ એના ભાગમાં હશે તો. બાકી સંપત્તિ તો નહીં ભાગમાં હોય તો આની હાટું બહુ ધોડા ન કરવા, એ તો ભાગમાં હશે ને તો આવશે જ, આવ્યા વગર નહીં રહે. મારા આમ જો ભગવાન કૃષ્ણએ કીધું છે કે અર્જુન એ છોડી દે, ફળની આશા રાખમાં, તું તાર કેવલ તારું કર્મ કર અને તારું એવું કર્મ બને અને ફળને લાયક કર્મ થઈ જાય ને તો ફળ કૂદીને તારા ખોળામાં આવશે. ભલા માણા, તારા ફળની ચિંતા કરવાની તારે જરૂર હોય નહીં. એટલે જીવનમાં તમે સાંભળો, ગોકુળની અંદર સ્વામીજી સંસ્કાર હતા ને એટલે કૃષ્ણ આવ્યો. દેવકીની કુખે જન્મે જ, કોઈ શંકાને સ્થાન નથી. દેવકીના ખોળામાં નારાયણ પ્રગટે જ. શું કામ કે જે જનેતાએ સાત સાત સંતાનોને નજર સામે મરતા જોયા હોય અને પછી તો રોઈ રોઈને સાહેબ આહુડાય હુકાઈ ગયા હોય અને કંસનો એટલો બધો કોપ હોય તો કંસના કારાગૃહમાં એ પરમાત્મા પ્રગટે જ. પણ જશોદાના શું એવા ભાગ હશે કે સાહેબ હજી આંખ વીંચીને ઉઘાડે તો અખિલ બ્રહ્માંડનો માલિક કેમ કહેવાય પડખામાં ઘૂઘવાટા કરતો હોય એ. અને અમારા કાગ બાપુ લખે છે, શ્રાવણ વદ આઠમની આજ નારાયણની સામે સ્વામીજી એક ના વાત કરું થોડી.
શ્રાવણ દઠમને અડધી રાતનો મજર ભાંગ્યો અને દેવકીએ જે દી આઠમા સંતાનને જન્મ આપ્યો તે તેના હાથ પગમાં બંધન હતા, બેડીઓથી જડેલા હાથ હતા. વસુદેવ અને દેવકી એમ કહેવાય કે આંખમાં આહુડા પડે છે. અને તેથી દેવકી એટલું બોલ્યા, નાથ, આ મારું આઠમું સંતાન છે, કંસનો કાળ છે, આને ગમે એમ કરીને બચાવી લ્યો. તેથી વસુદેવ એટલું બોલ્યા હતા, દેવી, મેં પણ મારા સાત સાત સંતાનોને મારી નજર સામે મરતા જોયા, હું કાંઈ ન કરી શક્યો, હું આને કેમ બચાવું? અરે સાહેબ, કેમ બચાવવું શબ્દ જ્યાં પૂરો થયો, વસુદેવના હાથ પગના બંધન તૂટી ગયા, બેડીઓ તૂટી ગઈ, જેલના દરવાજા ખુલી ગયા. અને જેટલા એમ કહેવાય કે રક્ષકો, બાળ એમ કહેવાય કે અંગરક્ષકો જે ઉભેલા, પહેરેદારો જે ઉભા હતા, જે કંસના ચોકીદાર હતા, એ મૂર્છિત થઈને ધરતીમાં ઢળી પડ્યા. રસ્તો સાફ થયો. અડધીક રાતને ટાણે ટોપલો આવ્યા. એ ટોપલામાં અખિલ બ્રહ્માંડના માલિકને સુવડાવવામાં આવ્યો. આ વાત એ માટે કરું, અમરસિંહભાઈ, ઇતિહાસમાં બે વાર ટોપલા આવ્યા છે. પહેલો ટોપલો મથુરાની જેલમાં આવ્યો. એ ટોપલામાં અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ ચંદ્રમણીને સુવડાવવામાં આવ્યો હતો અને એ હુંડલો આ આયરને નિહળે જતો હતો. અને બીજો હુંડલો જુનાગઢ ઉપરકોટમાં આવ્યો અને એ હુંડલામાં નવ હોરઠના ધણી નવઘણને હુંડલામાં આવ્યો હતો અને એ હુંડલો આયરને નિહળે જતો હતો. ભલા માણસ, અડધી રાતને ટાણે વસુદેવ ટોપલામાં લઈને નીકળી ગયા. આડા યમુનાજી આવ્યા. બે કાંઠે યમુનાજી ગાંડા બન્યા છે આજ, કારણ કે આજે એને આનંદ છે કે ભગવાન અવતરી ચૂક્યો છે. અને એમાંય જ્યાં વસુદેવ ટોપલામાં લઈને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ડગલા અંદર ભરે અને યમુનાજી વ્યાકુળ બન્યા કે આજ મારા નાથના મારે પગ પખાળવા છે. સુંડલામાં સુતેલા કૃષ્ણએ નક્કી કરી લીધું પરમાત્માએ કે યમુનાજી ગાંડા બન્યા છે, હમણાં મારા પગ ધોહે, અને યમુનાજી જો મારા પગ ધોહે તો ટોપલો મારા પિતાની માથે છે અને ટોપલાની અંદર હું છું, ન્યા પાણી ભોગે તો તો મારો બાપ બુડી જાય, તો બાપને બુડાડીને દીકરાના મહત્વ ન વધારાય. અને કૃષ્ણ એ કહે છે કે બાપ બુડતો હોય ને ત્યારે પગ લાંબા કરવા. અને કહેવા ગયો સાહેબ, વસુદેવને ખબર ન પડે એમ કૃષ્ણ પરમાત્માએ પગ લંબાવ્યો, યમુનાજીને અડાડ્યો, યમુનાજી શાંત થયા, રસ્તો આપી દીધો. એનો અર્થ બીજો એ પણ થાય કે તમારા તાળવામાં પરમાત્મા બેઠો હશે તો પાણીમાંય તમારા કેળા થાય ભલા માણા.
એક જણે એક જગ્યાએ બહુ મોટું હોનારત થયું ને, બહુ મોટું હોનારત, બહુ વરસાદ આવ્યો, તે ગામ આખું પાણી ફરતું વીંટવાઈ ગયું અને પાણી પાણી બધું ગામ ફરતું પાણી પાય. અને સરકારે તાત્કાલિક યોજના કરીને તાત્કાલિક હેલિકોપ્ટર લાવ્યા અને હેલિકોપ્ટરોથી માણસોને મળ્યા બહાર કાઢવા. તે આખો દી આવેલું સ્વામીજી, પંદર હેલિકોપ્ટર એ કરા, બેહાડે ને કાઢે ને બેહાડે ને કાઢે, સાતસો જણાને બહાર કાઢ્યા, તોય ખૂટ્યા નહોતા. બોલો, તલાટી મંત્રીને બોલાવ્યા કે આ ગામમાં વસ્તી કેટલી છે? તો સાડી ત્રણસો, નાનું એવું ગામડું જ છે, સાડી ત્રણસોની છે એટલે અમે સાતસો તો કાઢ્યા અને હજી એટલા છે અહીંયા. એટલે તલાટીએ કીધું કે ઈના ઈ જ છે. કે કેમ? તા કે એને આખા ગામને તરતા આવડે, હેલિકોપ્ટરમાં જ બેસવાનો પહેલી વાર મોકો મળ્યો છે. એ તમે એ કે ઓલી કે ઉતારો છે ને તો ઉપર વાજીને પાછા પડી પડીને ગામમાં આવે છે કે હાલો હાલો પાછી ટીપ મારી આવી, હાલો હાલો પાછી ટીપ, હે મારા નાથ આવી રીતે વરસાદ નાખ્યા કરજે. એટલે એક બીજો પ્રસંગ યાદ આવ્યો, કહું. એક ગામમાં પાણી આવ્યું, જાહેરાત થઈ કે ગામ ખાલી કરો, ઉપરવા વરસાદ છે. વાહનો આવી ગયા, માણસોને ભરી ભરી અને સુરક્ષિત જગ્યાએ મોકલવા મળ્યા. એક ભાઈ બેઠા હતા અને કીધું કે આવો ભાઈ, બધા આખું ગામ આવી ગયું છે, તમે આવો અંદર. તા કે ના, મારો ભગવાન આવશે મને બચાવવા, મને ભરોસો છે. ગામની બજારમાં કડે કડે પાણી થઈ ગયું. ઓલા ભાઈ હોડી લઈને આવ્યા. ભાઈ તમે એક જ બાકી છો, હું તમને ખાસ લેવા આવ્યો છું, વહી આવો હોડીમાં. ના, મને મારો ભગવાન લેવા આવશે. અગાસી માથે પાણી આવી ગયું, એ અગાસી માથે ઉભેલો પાછો ઈનો ઈજ ભાઈ હેલિકોપ્ટર લઈને આવ્યા ને કીધું ભાઈ ખાસ હું તમને લેવા આવ્યો છું, હાલો વહી આવો મારી હારે. તા કે ના, મને ભગવાન ઉપર ભરોસો છે, મારો ભગવાન મને લેવા આવશે. છેવટે ગયો નહીં, તણાઈ ગયો, અવસાન થયો. ગુજરી ગયા પછી ઉપર ગયો ત્યારે ભગવાનને મળ્યો ઠપકો દેવા કે મારા નાથ, તારા ભરોસે હું બેઠો અને તું મને લેવા ન આવ્યો. અને ત્યારે ભગવાન એટલું બોલ્યા કે એકવાર હોડી લઈને આવ્યો અને બીજી વાર હેલિકોપ્ટર લઈને આવ્યો, તું ન આવે એમાં હું શું કરું ભલા માણા. જેના તાળવા તેજ કરતા હશે એને પાણીમાં માર્ગ મળશે. અને કહેવાય કે વસુદેવને પાણીએ રસ્તો આપી દીધો, યમુનાએ રસ્તો આપી દીધો. અને જ્યારે ગોકુળમાં આવ્યા, અવાજ કરે છે કે મારા દીકરાને કોક હંગરો, પણ જેનો કંસ કાળો હોય એને કોણ હંગરે, જેનો કંસ વેરી હોય એને કોણ હંગરે. અને અમારા ભગત બાપુ દુલા ભાયા કાગ લખે છે કે મોટી મોટી મેડીયું દીધો ને જાકારો, રે મોટી મોટી મેડીયું એ. દેવજીભાઈ રવજીભાઈ કારોત્રા, થાણા, મુંબઈ હાલ, એમના તરફથી પણ દસ હજાર એક રૂપિયા આવે છે. જોરદાર તાળીના આગળ આપણે નોંધાવે. ધન્યવાદ. મોટી મોટી મેડીયું એ દીધો રે જાકારો રે, મોટી મોટી મેડીયું એ દીધો રે જાકારો રે. એ જીવન ઝુંપડીએ એ કીધું રે જીવન પધારો રે માતાજી તારો દીકરો રે રે જી. તારા પિતાએ ઉઠાડો તને પરબારો રે માતાજી તારો દીકરો રે રે જી.
આવો રાણાભાઈ આવો. એ જી જી એ જીવન ઝૂંપડીએ એ કીધું રે જીવન પધારો રે માતાજી તારો દીકરો રે રે જી. પધારો રાણાભાઈ. ઝૂંપડી કઈ હતી? પાણીનો જાકારો જેને એ ભૂમિનો માકારો રે, પાણીનો જાકારો જેને એ ભૂમિનો માકારો રે, એ જીવો હિરણે એ કીધેલો જોને આવકારો રે માતાજી તારો દીકરો રે રે જી, અરે આય રાણી તારો દીકરો રે રે જી. તારા પિતાએ એ ઉઠાયો તને પરબારો રે દેવકીજી તારો દીકરો રે રે જી, અરે દેવકીજી તારો દીકરો રે રે જી. હાલ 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 આ ભટ્ટ પણ જગત રાખું જાકારા દિયે અન રાખે નહીં ઘર મારા, એ તો માથા હાટ મૂલવે, એ છે આયર નાય એ જીવો લયા હીરણે એ દીધેલો જોને આવકારો રે માતાજી તારો દીકરો રે રે જી. લક્ષ્મણભાઈ પીઠિયા તેમના તરફથી પાંચસો ને એક રૂપિયો આવે છે. ઓકે. અને મહાદેવાભાઈ લાધાભાઈ ગામ થાણા તેમના તરફથી પાંચ હજાર એક રૂપિયો આવે છે. જોરદાર તાળીના આગળથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ.
એ જેવો જેવો વાલા જેવો ભાઈ ભાઈ. એ જી પણ ગોકુળ કે રે ગોંદરે ઓલો ન હોત આયર નાદ, પણ જોની ગોકુળ ગોકુળ રે ગોકુળ કે રે ગોંદરે અન ઓલો ન હોત આહિર નાદ, એ તો તો જાદવ કેરો જગતમાં આર રે વાલા ફૂટત નહીં પર જા. એ જીવો આહિરને એ દીધેલો જોને આવકારો રે માતાજી તારો દીકરો રે રે જી, તારા પિતાએ ઉઠાવો તને પરબારો રે દેવકીજી તારો દીકરો રે રે જી, અરે દેવકીજી તારો દીકરો રે. પાણીનો જાકારો એને ભૂમિનો માકારો.